તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ગોતાની સૌથી ફેમસ રેસ્ટોરન્ટમાં જમવા માટે, જેનું નામ છે ખોડલ કાઠીયાવાડી. અને આજે 25 ડિસેમ્બર છે એટલે લોકોની ભીડ તમે જોઈ શકો છો. અને અમે વેઇટિંગમાં બેઠા છીએ. આ વેઇટિંગ એરિયા છે, ખાટલા છે, ખુરશી છે, આ બાજુ પાછળ હિંચકા છે. અડધો કલાક જેવો સમય લાગશે અને પછી અમારો નંબર આવશે. અને અહીંયા માઇકથી ભાઈ એનાઉન્સ કરે છે, તમે જોઈ શકો છો. તો તમારે અહીંયા જમવું હોય તો અડધો કલાક, પોણો કલાક તમારે વેઇટિંગમાં બેસો, પછી તમારો નંબર આવે. આ છે પોતાની સૌથી ફેમસ રેસ્ટોરન્ટ, જેનું નામ છે ખોડલ કાઠીયાવાડી. ખોડલ કાઠીયાવાડી. અને મિત્રો, અહીંયા રોટલી તમારી સામે બહાર ઓપન કિચનમાં બનાવવામાં આવે છે. ભઠ્ઠી જેવું છે, જેમાં અહીંયાના કારીગરો રોટલીને બધું બનાવી રહ્યા છે. અહીંયા તંદૂરી રોટલી બને છે. રાજવીર, ગરમા ગરમ ટોમેટો સૂપ ટેસ્ટ કરશું આપણે, કેવો સ્વાદ છે. અને આ છે મંચાઉ સૂપ, એ પણ આપણે ટેસ્ટ કરશું. બે સૂપ બહુ સરસ છે, ભાવ એકદમ રિઝનેબલ છે. તે સૂપ પીધું? હે, મજા આવી? કેવું લાગ્યું તને ટોમેટાનું સૂપ? નીલમ, કેવું રહ્યું સૂપ?
સરસ.
કયું ટેસ્ટ કર્યું તે?
ટમેટો.
અને મંચાઉ?
મંચાવ બી સરસ.
ફ્રેન્ડ, અહીંયાનો સલાડ બહુ સરસ આવે છે. ખાસ કરીને આ સલાડ જે આવે છે કોબીજનો સલાડ છે, એની સાથે ડુંગળીનું કચુંબર અને લીંબુ. આનો સલાડ તમે ટેસ્ટ કરજો, બહુ સરસ આવે. આ લોકોને બહુ ભૂખ લાગી છે એટલે કાચે કાચો સલાડ ખાય છે. ટેસ્ટ કરતો, સલાડ કેવો છે અહીંયાનો સલાડ? સારો છે સલાડ?
હા, સારો છે.
અને મિત્રો, આપણો ઓર્ડર આવી ગયો છે. આ છે તંદૂરી નાન. આ કઈ સબ્જી છે? આ કઈ સબ્જી?
ચીઝ કાજુ મસાલા.
ચીઝ કાજુ મસાલા.
હા, ચીઝ કાજુ મસાલા, એ પનીર.
આ છે પનીર બટર મસાલા, વેજ પુલાવ.
ભૈયા, કોબીજ લાના.
આ કાજુનું શાક છે, સારું છે. અને બીજું છે પનીરનું, પનીર બટર મસાલા. બે શાક ટેસ્ટ કર્યા, સારા છે, બહુ તીખું નથી, મીડિયમ છે. પુલાવ ટેસ્ટ કરીએ, પુલાવ કેવો છે? પુલાવ પણ બહુ મસ્ત છે, ટેસ્ટ કરવા જેવો છે, ખૂબ સારો છે. અહીંયા બધા બહાર બગીચામાં શાંતિથી જમવા બેસી રહ્યા. સરસ મજાનું લોકેશન છે, કૂવો છે. અહીંયા ફોટો સેશન થઈ શકે છે. અહીંયા બર્થડે પાર્ટી હોય, મેરેજ ફંક્શન હોય, અહીંયા નાનું મોટું જમણવારનો પ્રસંગ થઈ શકે છે.